તો હેલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું. કેમ છો બધા મજામાં? મિત્રો, કાલે મેં વિડીયોમાં કીધું હતું કે આપણે 99 સબસ્ક્રાઈબર અટકી ગયું છે, તો એ બધા લોકોએ સાંભળ્યું અને સબસ્ક્રાઈબ કર્યું, એની માટે ખૂબ ખૂબ તમારા બધાનો આભાર. આપણે 100 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. અભિનંદન રમીલા તને તે, દિવ્યા તને તે, કેમ કે 100 સબસ્ક્રાઈબર આપણે ઘણા ટાઈમથી આપણે મથવી છીએ આ યુટ્યુબમાં. તો આજે જઈને, આજે નહીં, હમણાં ઘણો ટાઈમ પહેલાં 100 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, 101 થઈ ગયા છે. અને એની ઉપર તારું શું કેવું?
151 ચાંદલો કરી એમ ડાયરેક્ટ.
151 નહીં, 101.
હા, ખાલી એક કા 101. હા, 101 નો ચાંદલો કર્યો આપણે આજ સુધી.
હા, 100. હા,
આપણે કાલ તો 100 નો વાળા
એટલે અઠવાડિયેથી રાહ જોતા હતા હો મિત્રો.
અઠવાડિયે રાહ જોતા હતા, અમારે 101 નો.
તો અત્યારે 101 નો ચાંદલો સમજી લ્યો ને, 101 નો ચાંદલો થઈ ગયો. તો બસ આવી જ રીતે તમારો હેત પ્રેમ બનાવી રાખજો.
તો કેમ છો મિત્રો, સબ બધા મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવા નવા વિલોગોમાં જોતા રહેજો, અમારા લોકોને સપોર્ટ કરતા રહેજો. અમે તમારો સપોર્ટને ખૂબ જરૂર છે અને આવા નવા વિલોગ અમારે આયા કરશે અને અવાર સવાર અમને યોગ લાગશે હવે નાખ્યા કરશું.
આમાં ટેકો દેખાય, આમાં ટેકો. હે,
પણ તમે જોવાનું
એટલે અમારા બધા,
હાથ દેખાય છે.
ભૂલતા નહીં. તમે જેટલું બને એટલું શેર કરજો, જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
હા, અમારા બધા. તો મિત્રો, રમીલાનું એમ જ કેવું છે કે અમારા જેટલા વિડીયો આવા બધા આવી રીતના નાખ્યા કરી, vlog, family vlog છે, ઘરના vlog છે, જે રીતનું બધું નાખીએ જોયા કરજો મિત્રો. અને તમને ગમતું હોય તો વિડીયો લાઈક પણ કરજો, અને નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ રીતે તમારો પ્રેમ વરસાવ્યા રાખજો, અમે આગળ વિડીયો બનાવ્યા કરશું. આ 100 સબસ્ક્રાઈબર માટે મિત્રો અમે બહુ મહેનત કરી છે. કમસે કમ 3, 3.5 મહિના, 4 મહિનાની આજુબાજુ થઈ ગયું તારે 100 સબસ્ક્રાઈબર બન્યા છે. તમે વિચાર કરો મિત્રો, 4 મહિના 3.5 મહિના જતા 100 સબસ્ક્રાઈબર ખાલી બન્યા છે. તો આપણે 100 તો નથી કરવા, હજી આ ફેમિલી આગળ વધારવાની છે. હજી 1000 હવે 1000 સબસ્ક્રાઈબર આપણે પૂરા કરવાના છે, એ મોટો ટાર્ગેટ છે. તો એમાં બી તમે બધા તમારો સાથ સહકાર દેજો અને અમારો વિડીયો આવી રીતે આવ્યા કરી જોયા કરજો. જો હવે પથારી થઈ ગઈ છે, હવે બધા હુવાની તૈયારીમાં છે, જોઈ લો.
રાતના વાગ્યા 10.
આ દિવ્યાબેન ગોદડું ઓઢી ગયા છે. આ બાજુ જો જયશ્રીબેન હુઈ ગયા છે અને આ બાજુ આ ભાઈને બધું પહેરાવી દીધું છે ઠંડીનું.
સ્કૂલ ઠંડી ઠંડી કેટલી છે?
ઠંડી સુરતમાં મિત્રો ઠંડી હારી પડવા માંડી છે. જો યુવરાજભાઈ દડી ગયા છે, એટલે ખોટું ખોટું ઊંઘ હવે ભાઈ રહેવા દો ને ભાઈ.
અમારા ઘરે ઠંડી દયા
આ જયશ્રીબેને, જયશ્રી હું દયાબેને તે હવે હુવાની તૈયારીમાં છે. બાય બાય કહી દે.
Bye bye.
કહું કોઈને કોઈક બોલે એવું છે.
કઈ ના ના, બાય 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 કે બેટા, બાય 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 કે નહીં કઈ કે
આ આપણી પથારી થઈ ગઈ મિત્રો. તો મિત્રો હવે આ વિડીયો વધારે હતું નહીં કઈ વિડીયોમાં જણાવવા માટે.
જેટલો
આ 100 સબસ્ક્રાઈબર આપણા પૂરા થયા હતા ને, બસ એટલું જ ખાલી વાત કરવાની હતી, એટલા માટે અમે આ નાનકડો એવો વિડીયો બનાવ્યો છે.
ધીમે.
કેવો લાગ્યો છે કમેન્ટ બમેન્ટ કાંઈ કરજો, ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો અને મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને બાય બાય કહી દો બધા. મળીએ બીજા વિડીયોમાં.